તો વડીલ, ત્રીજું વેતર છે અને પંદર દીની કાચી છે. તમારે પણ તમારું પશુ વેચવું હોય ને આ ચેનલ પર વીડિયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવીને ચાલો શરૂઆત કરીએ વિડીયોની. તો તમે જે એક નંબર ઉપર આ ગાય જોઈ શકો છો, તો આ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરશું તો ગાયની તમે સિંગ પેટર્ન જુઓ, સિંગ ઉપર તરફ વળે છે અને અવાજી સિંગ છે એ અત્યારે બહુ ઓછા જોવા મળે છે. ગાયની તમને હાઇટની વાત કરીએ તો હાઇટે વેલે લંબાઈ તો પૂરતી લાંબી ગાય છે, જે તમે ચેક કરો. ગાયની તમે અડર ક્વોલિટી જુઓ, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે અને અડર ક્વોલિટી જોતાં એવું લાગે છે કે આ ગાયમાં દૂધ હોય એવું. હવે આગળ વાત કરશું આ ગાયની કન્ડિશન વિશે. તો આ જે ગાય છે એના વેતરની વાત કરીએ તો ગાયને ત્રીજું વેતર છે અને હાલ ગાય વેતર માટે જ છે, એટલે કે આજકાલમાં વિયાય એમ જ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આપણે જો આ ગાયની કિંમત વિશે વાત કરીએ ને તો આ ગાયના માલિકે આ ગાયની પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે. હવે આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું ને તો કે ગામ ઢસા, તાલુકો ગઢડા અને જિલ્લાની તમને જો વાત કરીએ ને તો કે જિલ્લો લાગશે બોટાદ. તો આ ગાય તમને અહીંયા જોવા મળે છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે ને એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. આ ગાયની વાત પૂર્ણ કરીએ ત્યાંથી આગળ વધીએ તો બીજા નંબર ઉપરની જે તમે આ ઓરિજિનલ ગીર ગાય જોયો છો તો આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયને તમે ચેક કરો, હાઇટે વેલે લંબાઈ તો પૂરતી લાંબી છે જ, પણ તમે એની અડર ક્વોલિટી જુઓ, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરશું ને તો ગીરની જે પ્યોરિટી કલર છે ને લાલ કલરમાં, એમાં જ તમને આ ગાય જોવા મળી જાય છે. ગાયની તમે ખાસ કરીને સિંગ પેટર્ન જોવો, આવી સિંગ પેટર્નવાળી ગાયો બહુ ઓછી જોવા મળે છે અને બોડી સ્ટ્રક્ચરમાં પણ બહુ સારી ગાય છે. હવે આ ગાયની જો તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે ને તો આ ગાયના વેતરની વાત કરશું ને તો ગાયને ચોથું વેતર છે. આગળ વાત કરીએ તો આ ગાયને આગળના વેતરે આઠક લીટર જેટલું દૂધ હતું અને હાલ પંદર દિવસની ગાય કાચી છે એમ આ ગાયના જે માલિક છે એનું કહેવાનું છે. કિંમતની જો આપણે વાત કરશું ને તો આ ગાયની કિંમત એના માલિક તમને જાતે જ કરી દેશે. હવે ક્યાં જોવા મળે છે એ વાત કરું ને તો કે ગામ આટકોટ અને તાલુકો જસદણ અને જિલ્લાની વાત કરું ને તો કે જિલ્લો રાજકોટમાં આ ગાય જોવા મળે છે. ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે કાંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી ગાય છે. હવે ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે મિત્રો આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું તો તમે એનો કલર કોમ્બિનેશન જુઓ, કાબરા ટાઈપ કલર છે અને આવી જે ગાય હોય હાઈટે વેલે લંબાઈ પૂરતી લાંબી હોય છે, તો હાઈટે વેલે લંબાઈ પૂરતી લાંબી છે. ટોપ અડર ક્વોલિટી છે આ ગાયની, એ પણ તમે સ્ક્રીન ઉપર ચેક કરો. એચએફ ટાઈપ જર્સી ટાઈપ ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી જો તમને આ ગાય વિશે આપવામાં આવે. વિહાઈ ગયેલ ગાય છે, નીચે સુંદર મજાનો વાછરડો છે અને દૂધની વાત કરીએ તો એક ટાઈમનું નવ લીટર અને પર ડેનું એટલે કે આખા દિવસનું અઢાર લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. આપણે કિંમતની જો વાત કરશું તો એના માલિક જે છે આ ગાયની કિંમત આપી દેવાના છે.
ગાય ક્યાં જોવા મળશે વાત કરું તો કે ગામ બોટાદમાં આજે ગાય છે તમને જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. જો તમને ગાય ગમતી હોય અને લેવાનો વિચાર હોય તો જ ગાયના માલિકનો કોન્ટેક્ટ કરજો. ખોટા ફોન કરી અને ગાયના જે માલિકો છે એને કારણ વગરના હેરાન ન કરતા. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીશું અને ત્યાંથી હવે આપણે આગળ વધીએ તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આજે આ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરશું તો ગાયને તમે ચેક કરો, ગાયની અડર ક્વોલિટી જોવો. આગળ વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોવો. સાથે સાથે વાત કરું તો ગાયનું તમે બોડી સ્ટ્રક્ચર જોવો. કલર કોમ્બિનેશનની વાત કરશું તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં ગાય તમને જોવા મળે છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો ગાયના માલિકનું એવું કહેવાનું છે કે આ ગાયની હાલ ગાભણ છે, એટલી જે કંઈ માહિતી છે મારી પાસે આવેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને ખાસ કરીને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે અઢાર હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની રાખેલ છે. આ ગાય જે છે તમને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો ઇંગરાળા અને જિલ્લાની વાત કરીએ ને તો કે જિલ્લો લાગશે ભાવનગર. તો આ ગાય તમને અહીંયા જોવા મળે છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો તમે જે આ ગાય જોઈ શકો છો એચએફ ટાઈપ જર્સી એટલે કે ક્રોસ ગાય છે. મિત્રો, ગાયની તમે સિંગ પેટર્ન જોવો, કાનકટ જોવો, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી જોવો. હાઇટે વેલે લંબાઈ તો પૂરતી લાંબી અને સારી ગાય છે જ, પણ ગાયનો તમે કલર કોમ્બિનેશન આ બધી વસ્તુ તો ચેક કરી. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરું તો મિત્રો, આ જે ગાય છે હાલ ગાભણ છે. કેટલા દિવસની કાચી છે વાત કરું તો બેથી ત્રણ દિવસની આ ગાય કાચી છે. દૂધ માટે તમે ગાય ગોતતા હોય મિત્રો તો આ બહુ સારી વસ્તુ છે. એક ટાઈમનું અગિયાર લીટર જેટલું આગળના વેતરે એના માલિકે દૂધ દોયેલું છે આ ગાયનું. અને મિત્રો, ત્રણ હાજરી ગાય છે. હવે આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો સિહોર, જિલ્લો ભાવનગરમાં ગાય જોવા મળે છે. ગાયની કિંમતની વાત કરશું આપણે તો પાસઠ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે અને ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય ને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુનો વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે તમે અમને મોકલી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.